રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર છે. અમદાવાદ સિવિલમાં ત્રણ બાળકો સારવાર હેઠળ છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનું આ નિવેદન સામે આવ્યું. પુણા લેબથી રિપોર્ટ આવતા ત્રણ દિવસ લાગશે. બાળકોના માતા પિતાએ સાવચેત રહેવું. એક દર્દી વેન્ટિલેટર જ્યારે બે દર્દીની તબિયત સ્થિર હાલતમાં છે. છ શંકાસ્પદ દર્દીના સેમ્પલ પુણા મોકલવામાં આવ્યા.
સર, ચાંદીપુરમની દહેશત છે, અનેક કેસો પણ નોંધાઈ રહ્યા છે. સિવિલમાં શું સિચ્યુએશન છે?
એટલે અત્યારની વાત કરીશ તો ગઈકાલની પરિસ્થિતિ મુજબ છ દર્દીઓના સેમ્પલ પૂના મોકલવામાં આવે છે અને આપણે એની રાહ જોઈ રહ્યા છીએ કે એ રિપોર્ટમાં શું આવે છે. પરંતુ આપના માધ્યમથી સૌને એટલી રિક્વેસ્ટ કરીશ કે ગભરાવાની જરૂર નથી, પેનિક થવાની જરૂર નથી. બાળકને તાવ આવે, સતત માથું દુખે અથવા ખેંચ આવે, ઝાડા ઉલટી થાય, આવી પરિસ્થિતિમાં તરત જ આપના નજીકના ડૉક્ટરને મળી લો, જેથી કરી અને આપણે એને અર્લી સ્ટેજની અંદર સારવાર ચાલુ કરી શકીએ અને એને વધારે ખરાબ પરિસ્થિતિમાં હોસ્પિટલાઇઝ કરતાં રોકી શકીએ. રહી વાત ચાંદીપુરમની, તો એ હમણાં સુધી અત્યાર સુધી એક પણ એમ જોવા જઈએ તો આપણી પાસે જે દર્દીઓ છે એ બધા સસ્પેક્ટેડ છે અને એનો રિપોર્ટ આવશે પછી જ આપણે ચોક્કસથી કહી શકશું કે ખરેખર ચાંદીપુરમ વાયરસ છે કે પછી એને બીજા કોઈ ઇન્ફેક્શન થયા છે. કોઈપણ બાળકને અત્યારે ફીવર કન્વર્ઝન સાથે આવે એટલે સ્વાભાવિક છે કે એક એક એવું સસ્પિશિયસ આવી જાય છે કે કદાચ આ ચાંદીપુરમ છે કે નહીં અથવા હોઈ શકે છે, અને એના માટે જ એના સેમ્પલ આપણે પૂના મોકલી રહ્યા છીએ અને સેમ્પલ આવે ત્યાં સુધી રાહ જોવી પડશે. પરંતુ અમારા ટીમની વાત કરીશ તો એ દરેકે દરેક આવનાર દર્દી માટે એગ્રેસિવ મેનેજમેન્ટ કરી રહી છે. સિવિલના તંત્ર પાસે એટલી વ્યવસ્થા છે કે ગમે તેટલા દર્દી પણ બહારથી અહીંયા શિફ્ટ કરવામાં આવે તો આપણે એને પહોંચી વળીએ એવું માનવબળ અને એવું કહીશું કે અનુભવી માનવબળ બાળકોના વિભાગમાં અવેલેબલ છે. વેન્ટિલેટરની જરૂરિયાત મુજબથી વધારે પણ વેન્ટિલેટરની પણ સગવડ જરૂર છે. બધી જ દવાઓ પૂરતી માત્રામાં આપણી પાસે છે, એટલે એ બાબતની ચિંતા નથી કરવાની. દરેક માતા પિતાને એક વિનંતી છે કે ગભરાશો નહીં, પેનિક ન થાઓ. બાળકને તાવ આવે કે આવા કોઈપણ સિમ્ટમ જે જણાવ્યા પ્રમાણે માથું દુખે, ખેંચ આવે, ઝાડા ઉલટી જેવું લાગે તો આપના આસપાસના બાળકના ડૉક્ટરને બતાવી અને સારવાર ચાલુ કરો, લેટ ન કરશો. આટલી જ એક વિનંતી છે અને બિલકુલ ગભરાશો નહીં, પેનિક ન થાઓ. આવનારા રિપોર્ટો આપણને જણાવશે કે આપણે અત્યારે કઈ પરિસ્થિતિમાં છીએ.
સર, લગભગ કેટલી શક્યતા છે, કેટલા સમય સુધીમાં રિપોર્ટ આવી?